નમસ્કાર દર્શક મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ ગોવિંદ દોનો ખડે, ગુરુ ગોવિંદ દોનો ખડે, કાકો લાગુ પાય, બલિહારી ગુરુ આપદી ગોવિંદ દિયો બતાય. જે માણસને માણસ બનાવે છે અને માણસમાંથી જીવમાંથી શિવ તરફ ગતિ કરવા માટે જે એને પ્રેરે છે, પ્રેરણા અને જ્ઞાન આપે છે, આશીર્વાદ આપે છે, એવા ગુરુદેવોના પરમ પવિત્ર ચરણોમાં સાદર વંદન કરીને આજના દિવસે આપ સૌને હું અભિનંદન પાઠવું છું. દોસ્તો, છેલ્લા એક મહિનાથી આપણે ત્યાં વરસાદ ચાલુ છે. આ વખતે ચોમાસું વહેલા બેઠું છે અને તેમાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ ઢગલા બંધ વરસ્યો છે. સિઝનનો ચાળીસ ટકા જેટલો વરસાદ થઈ ગયો છે. હજુ ઉઘાડ નીકળતો નથી. આમ તો વરસાદનો ધોરી મહિનો એ અષાઢ મહિનો કહેવાય. આપણે હજુ તો અષાઢના અધવારે આવ્યા છીએ. ગુરુ પૂર્ણિમા એટલે આષાઢ સુદ પૂનમ, આપણે અધવારે આવ્યા છીએ. ત્યારે એ પહેલા તો ચાળીસ ટકા સિઝનનો વરસાદ પડી ગયો છે. ખેતરોમાં ઘણી જગ્યાએ પાણી ભરાયેલા છે, નિતાર આવ્યો નથી અને ખેડૂત જેને વરાપ કે છે એ વરાપ નથી આવ્યો એટલે હળ મૂકીને વાવણી કરી શકાય તેમ નથી. કેટલીક જગ્યાએ ઉનાળુ બાજરીઓ ઊભી હતી, એના પાથરા કર્યા હતા, કાપીને હતા, એ પલળી ગઈ. ખેડૂતના મોંમાં આવેલો કોળિયો ઝૂંટાઈ ગયો. ઊભેલી બાજરીના ડુંડા ઉગી ગયા, ખેડૂતના મોંમાં આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો. આ પરિસ્થિતિમાં હજુ સુધી ઘણી બધી જગ્યાએ ખેડૂત વાવેતર કરી શક્યો નથી. લીલો દુકાળ પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે. હજુ તો વરસાદની આગાહી આવનાર અઠવાડિયા માટે પણ ભારે વરસાદ પડશે તેવી છે. તે સંયોગોમાં ચોમાસાની જે સિઝન, જેમાં અખાત્રીજના હળોતરા થાય શુકન માટે, એટલા માટે કે જમીન ખેડાય અને પછી અખાત્રીજ પછીના ધોમ ધકતા વૈશાખ મહિનાના તાપમાં, વૈશાખનો તાપ તો બહુ કારમો તાપ હોય છે, એના માટે વૈશાખના જે તાપ પડે છે એના માટે કહેવાયું છે કે અ વૈશાખ મહિનાનું વર્ણન કરતા એવું કહેવામાં આવ્યું છે કે થંભ્યો શિર પર સૂરજ આવી, લૂ લાગી તન સળગાવા, ગરમીના સંધાયા દોર, બળબળતા જામ્યા બપોર, ધોમ ધખ્યો મધ્યાહન તણો ને થંભ્યા રણવગડાના વા, થંભ્યો શિર પર સૂરજ આવી, લૂ લાગી તન સળગાવા. એટલે એ દરમિયાનમાં જમીન તપે તપે તો એમાં જે નુકસાનકારક જંતુઓ છે ઉધઈ જેવા, એનો નાશ થાય અને જમીન વરસાદ પડે ત્યારે એ પાણી ચૂસવા માટે તૈયાર થઈને ઊભી હોય. એના બદલે આ વખતે લગભગ જેઠ મહિનાના અધવારેથી વરસાદ શરૂ થયો છે અને હજુ નિરંતર એ વરસાદ પડે જ જાય છે. ગુજરાતમાં એક પણ દિવસ વરસાદ ક્યાંય ન પડ્યો હોય એવા બનાવો બન્યા નથી. ભારે વરસાદ પડ્યાના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતમાંથી વાવડ છે. તેવે સમયે હવે આ સિઝન વાવણી માટે, જેને અષાઢી વાવેતર કહેવાય, એ વાવેતર માટે હવે સિઝન હાથમાંથી ખેડૂતના ગઈ છે. વરાપ આવ્યો નથી એટલે ખેતર ખેડી શકાય તેમ નથી. ખેતર ખેડી શકાય તો વાવણી થઈ શકે તેમ નથી, કારણ કે જમીનમાં વધારે પડતો ભેજ હોય એમાં દાણો ઓરે તો એ કોવાઈ જાય, ઉગે નહીં. અને જેમાં ખેડૂતે વાવેલું હતું એ પણ પાણી ભરાવાના કારણે કોવાઈને પાક પીળા પડી ગયા છે. એ પ્રકારની પરિસ્થિતિ છે. આ સંયોગોમાં હવે પછી વરસાદ જો ખમૈયા કરે તો પણ શ્રાવણ મહિનાથી કદાચ ખેતી માટે ખેડાણ થઈ શકે અને ત્યારબાદ કંઈક વાવેતર થઈ શકે તેવા સંયોગો છે. આ પરિસ્થિતિમાં ગુજરાતના ખેડૂતને બીજી તકલીફ હોય એને જરૂરી ખાતર નથી મળતું એ પણ છે. ખેડૂતને અનેક મુશ્કેલીઓ છે, ખેડૂત દેવા હેઠળ દબાયેલો છે અને એમાં સિઝન નિષ્ફળ જાય ત્યારે એની મુશ્કેલીઓ માજા મૂકે છે. તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ વખતનું ચોમાસું વરસાદની દ્રષ્ટિએ ભલે ચાળીસ ટકા વરસાદ વરસ્યો હોય, પણ ગુજરાતીમાં કહેવત છે કે વહુ, વરસાદ અને અગ્નિ આ ત્રણેયની અછત ચાલે નહીં. આ ત્રણેય ના હોય તો ચાલે જ નહીં. એની અગ્નિ ના હોય તો રસોઈ કઈ રીતે બનાવો? અને વહુથી તો ઘર દીપે છે, ગૃહલક્ષ્મી છે. વહુ, વરસાદ અને અગ્નિ, એમાં વરસાદ એ જગતના તાત ખેડૂતને ખેતી કરવા માટે અમૃત વર્ષા છે. તો આ ત્રણેય ઓછા હોય અથવા ન હોય તો ના ચાલે. પણ સાથે સાથે એ જ કહેવતમાં બીજા શ્વાસે એવું કહેવાયું છે કે વહુ, વરસાદ ને અગ્નિની છત હોય તે ખમાય નહીં, એ વધારે પડતા હોય તે સહન નથી થઈ શકતા. આ વખતે મેઘરાજાએ ખૂબ જેને કહેવાય કે વરસવામાં મન મૂકીને વરસ્યા છે, હવે ઉઘાડ કાઢે, ખમૈયા કરે તો ખેડૂતને કંઈક કળ વળે, વરાપ આવે અને હજુ પણ મોડું નથી થઈ ગયું, અમુક વાવેતર હજુ પણ થઈ શકે તેમ છે, તે વાવેતર ખેડૂત કરી શકે. આ રાજ્યમાં આકાર લઈ રહેલી પરિસ્થિતિ પ્રત્યે રાજ્ય સરકાર સભાન બને, ખેડૂતને એની જરૂરિયાત પ્રમાણેનું ખાતર મળે, પાક વીમો લીધો હોય ને જ્યાં ખેડૂતનો ઉનાળુ બાજરી, ઉનાળુ મગફળી કે એવા પાકો બગડ્યા હોય, વરસાદના કારણે ડૂબાઈ જવાથી કોવાઈ ગયા હોય અને નષ્ટ થયા હોય, તે જગ્યાએ એને પાક વીમા હેઠળ મળતું રક્ષણ મળે, એના નાણાં ઝડપથી ચૂકવાય, એ દિશામાં સરકાર પ્રયત્નશીલ બને એવી આપણે સૌ અપેક્ષા રાખીએ છીએ. સૌરાષ્ટ્રમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ખેડૂત આગેવાન શ્રી પાલભાઈ આંબલિયાના નેતૃત્વ હેઠળ આજે દ્વારકામાં આ આંદોલન ચાલી રહ્યું છે. એ વિસ્તારમાં ખેડૂતોની સ્થિતિ દયનીય છે. જે જે વિસ્તારમાં ખેડૂત બિચારો બાપડો, જગતનો તાત આપણે કહીએ છીએ ને, બિચારો બાપડો થઈને આજે આકાશી ખેતી જ્યાં કરે છે ત્યાં એક નિરાશ થઈને આકાશનામું જોઈને બેઠો છે કે ક્યારે તડકો નીકળે, ક્યારે વરાપ આવે, ક્યારે હું મારા ખેતરમાં વાવણી કરું, એની આશા હવે બહુ જલ્દી ફળીભૂત થાય એવા સંકલ્પ સાથે આજે હું મારી આ વાત પૂરી કરું છું. વળી પાછા આ પ્રકારના કોઈ સમાચાર હશે તો ફરી મળીશું. દર્શક મિત્રો, રિયલ ડિબેટના માધ્યમ થકી અમે સમાજને ઉપયોગી હોય તેવા સમાચારો, જેનો ઉપયોગ ન હોય, ખાલી ટીકા ખાતર કોઈ સમાચારો પ્રસિદ્ધ કરવા અથવા રાજકીય રંગ આપીને કોઈ સમાચારો પ્રસિદ્ધ કરવા, એ રિયલ ડિબેટની નીતિ નથી. અને એટલે અમને તમારા ટેકાની જરૂર છે, હૂંફની જરૂર છે. તમે જેટલું વધારે આ ચેનલ પર રજીસ્ટર કરશો, જેટલા આ સમાચારોને વધારે શેર કરશો, તેટલું અમને પ્રોત્સાહન મળશે. તમારા માટે જે અગત્યના સમાચારો છે તે તટસ્થતાપૂર્વક નિરૂપણ કરીને તમારી પાસે લઈ આવે. તો આશા રાખીએ તમને આ સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો તમારા મિત્રો સાથે એને શેર કરશો. એમને પણ રિયલ ડિબેટ જયનારાયણ વ્યાસની યુટ્યુબ ચેનલ પર રજીસ્ટર કરાવવા કહેશો અને આપણે ભવિષ્યમાં પણ સાથે મળીને એકબીજાને સાથમાં જે કંઈ ઘટનાઓ બનશે તેને તટસ્થ રૂપે નિષ્ણાતોના માધ્યમ થકી નિરૂપણ કરી અને સાચી માહિતી તમારા સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરતા રહીશું. આ શબ્દો સાથે હું મારી વાણીને વિરામ આપું છું. આવજો. જય હિન્દ, ભારત માતા કી જય.